રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગ્રામ્યમાં વરસાદી પાણી ઓસરતા ખેતરોમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા હતા. જ્યારે ઉપલેટા તાલુકાના સમઢિયાળા ગામના ખેતરમાં પુષ્કળ પ્રમાણમાં ધોવાણ થયું હતું અને ખેડૂતોએ વાવેલા કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, મકાઈ, જુવાર સહિતના પાકોનું ધોવાણ થયું હતું. ઉપલેટા તાલુકાના અનેક ખેતરો ભારે વરસાદના કારણે બેટમાં ફેરવાયા. ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં 12 ઇંચથી 17 ઇંચ વરસાદ વરસ્યો. ઉપલેટાના સમઢિયાળા ગામના ખેતરોમાં તારાજીના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ખાસ કરીને ગામના ખેતરોનું ધોવાણ પણ થયું હતું એવા દ્રશ્યો પણ સામે આવ્યા. ખાસ કરીને માટી પણ વહી ગઈ હતી એવા દ્રશ્યો પણ સામે આવ્યા. હાલ ખેડૂતોને ફરીથી નવું વાવેતર પણ નહીં થઈ શકે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ખેતરમાંથી માટી ધોવાણ થઈ ગયા હોવાના કારણે થઈ શકે નહીં એવું વાવેતર. ઉપલેટા તાલુકાના ખેડૂતોને એક વીઘા દીઠ 12થી 15 હજારનો ખર્ચ કરવામાં આવ્યો છે. અતિવૃષ્ટિના કારણે ખેડૂતો આગેવાનોએ સરકાર સમક્ષ સહાય ચૂકવવાની માંગ પણ કરી છે. આ સાથે જ એસડીઆરએફ યોજના અને અન્ય વિશેષ પેકેજ જાહેર કરી અને સહાયની રકમ તાત્કાલિક ચૂકવા ખેડૂતો આગેવાનોએ માંગ કરી છે.
સમઢિયાળાની આખી સીમમાં ભાદરનું, મોજનું અને મેળુનું બધાના પાણી એકારે છોડ્યા. એમાં બધે
ખેતરોની કેવી સ્થિતિ?
ખેતરમાં ખાડા પડી ગયા 4-4 ફૂટના, 5-5 ફૂટના.
કયા કયા પાકને નુકસાની?
નુકસાની તો કપાસ છે, મગફળી છે, સોયાબીન છે, નીરસારો છે, કઈ કોઈ બેસ્યું જ નથી કાંઈ.
સરકાર પાસે શું માંગણી?
સરકાર તાત્કાલિક આ કાંઈ એનું પેકેજ આપે ને રિપેરિંગ કરાવે ને નવું વાવેતર થાય તો થાય, બાકી કાંઈ થાય એમ નથી.
સમઢિયાળાનો રહેવાસી. બહુ વરસાદ પડી ગયો અને બહુ ધોવાણ પણ થઈ ગયું છે. 5-7 ફૂટ ખાડા પડી ગયા જમીનમાં. આ તમે જમીન બધી જોઈ જ છે. નુકસાની બહુ છે. માટી ક્યાંય મળે એમ નથી, એવી બધી નુકસાની બહુ છે. કોઈ વાવેતર થઈ શકે એવી પોઝિશન જ નથી.
કયા કયા પાકને નુકસાની થઈ?
કપાસ, મગફળી, સોયાબીન અને પશુને નીણચારો પણ નથી.
ખેતરની કેવી સ્થિતિ?
એમાં 5-7 ફૂટના ખાડા પડી ગયા, એવી બહુ નુકસાની છે ખેતરમાં. અત્યારે અમારે માટી લઈ આવી હોય તો માટી ક્યાંય મળી શકે એમ નથી.
સરકાર પાસે શું માંગણી?
તાત્કાલિક આનું કાંઈક સહાય બહાય કરે તો અમારે હવે નવું વાવેતર થાય એવી પોઝિશન છે.
gujarat કિસાન સભાનો પ્રમુખ છું. તાજેતરમાં 15 દિવસ પહેલાથી શરૂ થયેલ અતિભારે વૃષ્ટિથી આ વિસ્તારમાં ખેડૂતોના ખેતરો ધોવાઈ ગયા છે. પાક આ ઉપલેટા તાલુકાના આ સમઢિયાળાથી લઈ અને ભીમોરા સુધી, આ ધોરાજી તાલુકાના મોટી મારડ, પીપળિયાથી લઈ અને છેવાડાના છત્રાસા સુધીના ગામડાઓ ની અંદર પાણી ખૂબ વહ્યા છે અને એને કારણે ખેતરો ધોવાણા, જમીનો ધોવાઈ ગઈ, પાકનો નાશ થઈ ગયો, ઘરવખરી ગામડાઓની અંદર ઘરમાં પાણી ઘૂસવાથી ઘરવખરીનો નાશ થઈ ગયો છે. એ જ રીતે ખેડૂતોના જે સાધનો છે એ બધા ખેતીના સાધનો પણ તણાઈ ગયા છે. પશુપાલનોને જાનહાની થઈ છે. આ બધી ભારે નુકસાની અંગે સરકાર સર્વેની વાતો કરે છે, પરંતુ અમારી ખેડૂતોની માંગ છે કે તમે આ નુકસાની અંગે તાત્કાલિક કેબિનેટ મિટિંગ બોલાવી અને તમે એનું પેકેજ જાહેર કરો અને તમે શું આપવા માગો છો એ જાહેર કરો. અને બહુ હજારો કરોડ રૂપિયાની નુકસાનીઓ થઈ હોય સૌરાષ્ટ્રના 6 જેટલા જિલ્લાઓની અંદર, ત્યારે ટૂંકી રકમનું પેકેજથી ખેડૂતોને અન્યાય થવાનો છે અને અસરગ્રસ્તોને અન્યાય થવાનો છે. એટલે આ બાબતમાં સરકારે તાત્કાલિક જાગવું પડશે અને જે પેકેજ છે એ પેકેજ જાહેર કરવું પડશે.